શ્રાવણ મહિનામાં Non Veg કેમ ન ખાવું જોઈએ? શ્રાવણ મહિનામાં મોટા ભાગના લોકો માંસાહારથી દૂર રહે છે. ઘરના વડીલો પોતાના પરિવારના તમામ સભ્યોને એક મહિના સુધી નોનવેજ ન ખાવાની સલાહ આપે છે. પરંતુ શું તમે જાણો છો કે આ પરંપરા પાછળ ફક્ત ધાર્મિક કારણ જ નથી, પરંતુ વૈજ્ઞાનિક કારણ પણ છે? હિન્દુ પરંપરામાં શ્રાવણ માસનું વિશેષ સ્થાન છે. સૌથી પવિત્ર ગણાતો આ મહિનો ભગવાન શિવને સમર્પિત છે. આ સમયે ભક્ત ભક્તિ ભાવનાથી શિવની પૂજા અર્ચના કરે છે. શ્રાવણ મહિનો શરૂ થઈ ચૂક્યો છે અને આ મહિનામાં શિવ ભક્તો અમુક નિયમ અને કાયદાનું પાલન કરે છે. એવું માનવામાં આવે છે કે જો આ નિયમોનું શ્રદ્ધાપૂર્વક પાલન કરવામાં આવે તો ભગવાન શિવની કૃપા પ્રાપ્ત થાય છે. આ મહિનામાં મોટા ભાગના લોકો માંસથી દૂર રહે છે. ઘરના વડીલો પોતાના પરિવારના તમામ સભ્યોને આ મહિનામાં નોનવેજ ન ખાવાની સલાહ આપે છે. પરંતુ શું તમે જાણો છો કે આ પરંપરાની પાછળ ફક્ત ધાર્મિક જ નહીં, પરંતુ વૈજ્ઞાનિક કારણ પણ છે? જી હા, જે લોકો અઠવાડિયામાં ઓછામાં ઓછા 1થી 2 દિવસ નોનવેજ ખાય છે તે લોકો પણ શ્રાવણ મહિનામાં તેનું એટલું સખ્તી સાથે પાલન કરે છે જાણે ક્યારેય માંસાહારનું સેવન કર્યું જ ન હોય. એક મહિના સુધી આ વ્રતનું ખૂબ જ કડકાઈથી પાલન કરવામાં આવે છે. અમુક લોકો પોતાના ભગવાનના નામ પર શ્રાવણ મહિનામાં એક મહિના સુધી પૂર્ણ શાકાહારી ભોજનનું પાલન કરે છે. જો કે અન્ય તહેવારોમાં શાકાહારનું આટલું કડકાઈથી પાલન નથી કરતા. લોકો માંસ ખાવાનું એવું વિચારીને મૂકી દે છે કે તેનાથી પૂજામાં અશુદ્ધતા થશે. જો કે આપણા વડીલો આ તમામથી બહાર એક વૈજ્ઞાનિક કારણના લીધે માંસાહાર છોડવાની વાત કરતા હતા. શ્રાવણ માસનો અર્થ છે કે વર્ષા ઋતુ હોય છે. તેનો અર્થ એ છે કે તડકાની કમી હોય છે અને વધારે પ્રકાશ ન હોય, જેના કારણે આપણા શરીરની પાચન ક્રિયા ઝડપથી નથી થતી અને આ કારણે શરીર માટે માંસ જેવા કઠોર પદાર્થને યોગ્ય રીતે પચાવવું મુશ્કેલ થઈ જાય છે. તેથી એક માન્યતા એવી છે કે શ્રાવણ માસમાં શાકાહારી ભોજન કરવું શ્રેષ્ઠ રહે છે.
વરસાદની સિઝનમાં પાણી વધારે પ્રદૂષિત હોવાની સંભાવના હોય છે, જે પાણીમાં રહેલી માછલી અથવા પ્રદૂષિત પાણી પર નિર્ભર ઘણા જાનવર અજાણતા વિભિન્ન પાણી સંબંધિત બીમારીઓનો શિકાર થઈ શકે છે. એટલે વડીલોનું કહેવું છે કે તેનાથી બચવા માટે વનસ્પતિનું સેવન કરવું યોગ્ય છે. વર્ષા ઋતુ પાણીજન્ય જંતુઓના પ્રજનનની સિઝન છે. એવામાં જો માણસ ભોજન માટે માછલી પકડશે તો તેનાથી પ્રજનન પ્રક્રિયામાં ખલેલ ઉત્પન્ન થશે. એટલું જ નહીં, તેનાથી માછલીની સંખ્યા પણ ઓછી થાય છે અને સૃષ્ટિનું સંતુલન ખોરવાઈ જાય છે. તેથી શ્રાવણમાં માછલી સહિત અન્ય માંસ ન ખાવું જોઈએ. કહેવામાં આવે છે કે પેઢી દર પેઢી ચાલી રહેલું અનુષ્ઠાન માનવ શરીર અને સ્વાસ્થ્ય તથા જીવજંતુઓ અને પ્રકૃતિના કલ્યાણની દ્રષ્ટિએ કરવામાં આવે છે.